અટલ સેતુ બ્રિજ બાદ હવે મુંબઈકરોને આવતા મહિને કોસ્ટલ રોડ મળવા જઈ રહ્યો છે. Mumbai coastal road project Princess Street ફ્લાયઓવરથી બાંદ્રા વર્લી સી લિંકના વર્લી છેડા સુધી વિસ્તાર પામશે. આવતા મહિને ઉદ્ઘાટન થનાર કોસ્ટલ રોડના પ્રથમ તબક્કાની શરૂઆત પોઈન્ટ માધવ ઠાકરે ચોકથી કરવામાં આવશે. લોકો કોસ્ટલ રોડ પર આવી શકે અને મરીન ડ્રાઈવથી સીધા જ બહાર નીકળી શકે તેવી સગવડતા મળશે.
कोस्टल रोड प्रोजेक्ट ये नरीमन पॉइंट साइड में प्रिंसेस स्ट्रीट फ्लाईओवर से स्टार्ट होता है। वहाँ से स्टार्ट होके वर्ली एंड, जो बांद्रा वर्ली सी लिंक का वर्ली एंड है, वहाँ जाके कनेक्ट होता है। मेन कोस्टल रोड पार्ट जो टेन पॉइंट फाइव किलोमीटर्स का है।
આ લિંક રોડમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો ભૂગર્ભ વિભાગનો પણ સમાવેશ થાય છે, જે અત્યાધુનિક વેન્ટિલેશન સિસ્ટમથી સજ્જ કરવામાં આવ્યો છે.
Total project cost approximately thirteen thousand five hundred C R है crore, including all charges, including department के charges, construction cost, consultant cost, everything मिला, सब मिला के। आज पर जैसे अभी डिस्कशन चल रहा है तो फरवरी में फर्स्ट फेज का प्लान है one way, and May end तक पूरा स्टार्ट करने का प्लान है।
કોસ્ટલ રોડ પર દર ત્રણસો મીટરે ઇમરજન્સી એક્ઝિટ આપવામાં આવી છે. ઇમરજન્સી એક્ઝિટ માટે દર ત્રણસો મીટર બાદ ક્રોસ પેસેજ બનાવવામાં આવી રહ્યા છે. ટ્વિન ટનલ માટે advance traffic management control system આપવામાં આવી છે, જેમાં સાત પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી સહેલગાહ અને સાત પોઈન્ટ સુડતાલીસ કિલોમીટર લાંબી દરિયાઈ દિવાલ પણ હશે. મુંબઈ કોસ્ટલ રોડ પ્રોજેક્ટ મે બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ થવાનો છે, જેનાથી દેશની બિઝનેસ કેપિટલમાં કટોકટીની સ્થિતિમાં પણ સુધારો થવાની અપેક્ષા છે.